અમે હેરાન થઈએ છીએ, અમે હેરાન થઈએ છીએ.
તમે તમે લખિતમાં ફરિયાદ આપી છે કે આવીને મૌખિક ફરિયાદ આપેલી હતી?
મોથી મોથી.
એટલે લખીને
के रोजा रख के रोजा रख के मैं यहाँ बैठ जाऊंगी, मरी तो मरी। रम
મહિનાથી એક મહિનાથી પાણી નહીં ખરાબ આવે છે. પાણી એક મહિનો થયો પાણી નથી.
કે સાહેબ, આપના નામમાં તો પાણી છે પણ Sarkhej વોર્ડની અંદર પીવાનું પાણી નથી. એટલે ઢોલ નગારા લઈને અમે કમિશનર સાહેબની ઓફિસમાં જઈશું અને અમે ઉઘરાણું કરીશું કે અમે તમને ટેક્સના પૈસા ભરેલા છે, પણ તમે અમને પાણી આપવામાં નિષ્ફળ છો.
रोजा रख के रोजा रख के मैं यहाँ बैठ जाऊंगी, मरी तो मरी।
શું કહો છો બેન?
रमजान के पहले पानी पानी गंदो आते, पानी साफ चाहिए हमको बस।
ને પ્રોબ્લેમ શું છે તમારે ત્યાં?
रमजान आज एक महीना हो रहा है, एक महीना।
કેટલા દિવસથી પાણી ખરાબ આવે છે?
और राजू गया जब से बेचारा अल्लाह का बंदा आता था, ये तो आता भी नहीं था। बोलो रोजा रख के बैठ।
બાસી શું કહેવા માંગશો? અહીંયા તમારે કેટલા ટાઈમથી પીવાનું પાણીમાં ખરાબ?
એક મહિનાથી એક મહિનાથી પાણી નહીં ખરાબ આવે છે. પાણી એક મહિનો થયો પાણી નથી સારું આવતું. પીવામાં પાણી પાણી ધરાઈને આવતું નહીં. પાણી આવે ને ગંદુ આવે ને બંધ થઈ જાય પાછું.
એટલે કેટલા સમયથી આ સમસ્યા છે?
એક મહિનાથી, એક મહિનાથી.
તમે અહીંયા કોર્પોરેશનના કર્મચારીને ફરિયાદ કરી છે ખરી?
કરી પણ કોઈ ગંગારતું નથી, કોઈ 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 હા ભરતું નથી, કોઈ હા ભરતું નથી. અમે ના આવતા આવીશું, અમે આવીશું કે
એટલે શું જવાબ શું આપે છે?
એક એક ઇન્સાન બોલે, એક એક.
અમે આવીશું કે કોઈ આવતું નહીં. આ એક મહિનાથી પાણી ખરાબ આવે, અમે હેરાન થઈએ છીએ, અમે હેરાન થઈએ છીએ.
એટલે તમે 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 લખિતમાં ફરિયાદ આપી છે કે આવીને મૌખિક ફરિયાદ આપેલી હતી?
મોથી મોથી.
એટલે લખીને કઈ આપી તો ખરી?
ના, કોઈ કોઈ ગંગાતા
पर साहेब थे ही नहीं तो कहाँ से लिखे? साहेब नहीं थे हमारे ना, जब साहेब नहीं थे।
કેટલા ફેરી તમે આયા હતા?
हम दो फेरी आके गए, दूसरे भी सब अलग अलग आते थे। तीन महल्ले में ऐसा तो सब अलग अलग आते थे तीनों महल्लों में से।
હા, તો હજુ સુધી તમારી પાણીની
नहीं हुई, नहीं हुई, नहीं। ये पानी इतना गंदा है, देखो छोटे छोटे बच्चे बीमार हो गए सब, हमारे आदमी बीमार हो गए सब।
હા સાહેબ, અમે કોર્પોરેશનમાં આવીએ છીએ તો અમને એમ કહે છે કે જવાબ આપતા નથી. જે સાહેબ છે એને પાણી છોડે. અમે એજાજભાઈને ફોન કરીએ, એજાજભાઈ અમારે આવે તુરંત અમને લઈને આવે છે. એજાજભાઈ એજાજભાઈ અમારી સમસ્યા કરે છે પાણીની. આ સાહેબ લોકો કઈ જવાબ આપતા નથી કે હા અમે આવીએ છીએ પાછળ. એમનો આભાર છે કે અમને લઈને આવે છે અહીંયા, બીજું કઈ નહીં.
જો તમારી પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો કમિશનર સુધી, મેયર સુધી જશો ખરી?
બસ હા, અમે જવા તૈયાર છીએ સાહેબ, અમે જવા તૈયાર છીએ.
હાલમાં સરકાર તો મોટી મોટી વાતો કરતી હોય છે પાણીને લઈને કે અમે ખૂણે ખૂણે પાણી પહોંચાડીએ છીએ ને તમારે પણ આવું પાણી આવે છે તો
હા, એ સાચી. અમે જવા તૈયાર છે, તમે કહો તો અમે ત્યાં બી જવા તૈયાર છે. આ એજાજભાઈ અમને લઈને અહીંયા આવે છે, એમનો આભાર છે.
આ વિસ્તાર કયો છે તમારો?
અંજુમન નગર, શાસ્ત્રીનગર, નગર, અંજુમન નગર, શાસ્ત્રીનગર, Sarkhej.
એટલે આ કયો વોર્ડ કહેવાય?
પરિચય.
મારું નામ એઝાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત.
અહીંયા શું સમસ્યા છે અને કેટલા સમયથી સમસ્યા છે અને આ વોર્ડ કયો છે?
આ Sarkhej વોર્ડ છે. Sarkhej વોર્ડ એ વેજલપુર વિધાનસભા અને ગાંધીનગર લોકસભામાં આવે, જ્યાંથી આપણા માનનીય ગૃહમંત્રી હોઈએ ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે Sarkhej વોર્ડની અંદર પોલીસ સ્ટેશન પાછળનો વિસ્તાર છે, શાસ્ત્રીનગર, અંજુમનનગર અને તાજપીરનો ટેકરો, ત્યાં પાંચસોથી વધારે મકાનો આવેલા છે અને તમામ મકાનના મકાનમાં રહેતા લોકોને લગભગ પાછલા પંદર વીસ દિવસથી ગંદા પાણીથી અને અપૂરતા પાણીથી, એટલે પાણી તો ગંદુ આવે છે, આવે છે, ગંદુ આવે છે અને આવતું નથી સમયસર. એટલે એ તમામ સમસ્યાઓ છે. આ તમામ સમસ્યાઓના સમાધાન માટે અમે પહેલાં લેખિત, મૌખિક અને ટેલિફોનિક વાત કરેલી છે અધિકારીઓ જોડે, પણ તો પણ આ સમસ્યાનું સમાધાન ન થતાં ત્યાંના સ્થાનિક જે મહિલાઓ અને લોકોને લઈને અમે અહીં આવ્યા છીએ. ઘણા લોકો ત્યાં બીમાર છે, એ હોસ્પિટલાઇઝ છે અને એ બાબતે લઈને અમે કોર્પોરેશનના અધિકારીને રજૂઆત કરી. એમની જોડે આ પાણી અમે આપ્યું અને એમને કીધું કે સાહેબ, આ પાણી તમે પીને જો, આ પાણી પીવા લાયક છે, તમે ટેસ્ટ કરીને આપો. એટલે સાહેબે તરત જ વાસ આવી અને સાહેબે કીધું અમે પાણી પી શકતા નથી, આ પીવા લાયક પાણી નથી. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હદ વિસ્તારમાં દરેક મકાન દીઠ પાંચસો લીટર પાણી પીવાનું એમને સપ્લાય કરવાનું હોય છે, પણ એમાં એ નિષ્ફળ ગયું છે. અને આ તમામ લોકો પાછલા સિત્તેર એંસી વર્ષથી અહીંયા રહે છે. એ લોકોને જે પાણી પીવાનું પાણી પૂરતું મળતું નથી એ બાબતે અધિકારી એમ કીધું છે કે આવનાર દસ દિવસની અંદર અમે આનું સમાધાન કરી દઈશું અને લોકોને ત્યાં નળથી પાણી મળે અને ચોખ્ખું પાણી મળે એવી વ્યવસ્થા અમે કરી આપીશું. અમારા તરફથી એવી વાત રાખવામાં આવી છે અધિકારી જોડે, જો દસ દિવસની અંદર આ કામ કરવામાં નહીં આવે તો કોર્પોરેશનના Sarkhej વોર્ડના પ્રકરણની અંદર અમે તંબુ બાંધીને અહીંયા જ અમે ભૂખા પ્યાસા અહીંયા બેસીશું અને આ પાણી આ કોર્પોરેશનના અધિકારીઓને પીવડાવીશું.
કે જ્યારે હમણાં સ્થાનિક સાથે અમે વાત કરી તો એમ એમણે એવું જણાવ્યું કે ખાડા ખોદીને પૂરીને જતા રહે છે અને અમે વાત કરીએ છીએ એટલે કે સામગ્રી નથી, કોઈ સામાન નથી કોર્પોરેશનની અંદર અમારી ઓફિસમાં, એટલે અમે કામ નથી કરી શકતા.
હકીકત વસ્તુ એવી છે કે એક તરફ આપણે અમદાવાદ શહેરની અંદર ચૌદસો કરોડના બજેટની વાતો કરી રહ્યા હોય, ચૌદ હજાર કરોડના બજેટની વાતો કરી રહ્યા હોઈએ કે ચૌદ હજાર કરોડનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ છે અને ફક્ત અને ફક્ત પીવાનું પાણી સપ્લાય કરવા માટે કે એના વાલ માટે કે પાઇપોનો જોઈન્ટ મારવા માટે જો આપણી જોડે સામગ્રી ના હોય તો એ શરમથી ડૂબી મરવાની વસ્તુ છે. તમે લોકો જોડેથી ટેક્સના પૈસા ઉઘરાવો છો, તમે લોકો જોડેથી પીવાના પાણીના ટેક્સના પૈસા લો છો. ટેક્સ બિલની અંદર પીવાના પાણીનો ટેક્સ અલગ આવે છે. આ ગામતળની જગ્યાઓમાં વસેલા લોકો છે, આ લોકો પરેશાન થાય એટલે શરમની વાત છે કે જે Sarkhej વિસ્તાર એ વર્ષોથી પાંચસો વર્ષથી આ બસો વર્ષથી આ વિસ્તાર જાણીતું છે અને એ વિસ્તારની અંદર જો વ્યવસ્થા ના કરી શકતા હોય તો તમારે શરમથી આ આ જ પાણીની અંદર આ ચુલ્લુ પર પાણી આમ ભરીને તમારે ડૂબી મરવાની આ ડૂબી મરવાની જરૂર છે. આ ચુલ્લુ પર પાણી જે આપણે કહેવત છે ને, આ ચુલ્લુ પર
ફરીને લોકોને બે ઇજ્જત કરવામાં આવે છે, પણ જ્યારે એમની જ તરફથી અત્યારે આ દસ દસ દિવસ સુધી પીવાની પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવતો. હજુ આગળ દસ દિવસનું કીધું અને એમની પાસે કોઈ સામગ્રી નથી, તો આ ટેક્સના પૈસા તમે ઢોલ નગારા સાથે આવીને લઈ જાઓ છો અને લોકોને બે ઇજ્જત કરીને, તો તમારા પૈસા જાય છે કાંથી? જે ટેક્સના પૈસા છે આ જનતાના હોય છે ને એ જ પૈસાથી તમારી પાસે કોઈ સામગ્રી નથી, તો આવી આવા ટેક્સ આવા કોર્પોરેશનના અધિકારીઓ સુધી તમે આને કમિશનર અને મેયર સુધી શું કહેવા માંગશો જ્ઞાન?
એટલે હવે અમારું આ તમે અમને યાદ અપાયું કે ઢોલ તગારા પહેલા લઈને આ લોકો ટેક્સ ઉઘરાવા નીકળે છે, તો હવે હવે અમારું કામ નહીં થાય. તમારી જોડે એક બીજો પણ રસ્તો છે. અમે ઢોલ નગારા લઈ અને કોર્પોરેશન ઓફિસ આવીશું, અમે કમિશનર સાહેબ જોડે જઈશું ને અમે આ કમિશનર સાહેબ જે નવા સાહેબ આવ્યા છે કે પાણી સાહેબ, એમના નામમાં જ પાણી છે, એટલે અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ, આપના નામમાં તો પાણી છે પણ Sarkhej વોર્ડની અંદર પીવાનું પાણી નથી. એટલે ઢોલ નગારા લઈને અમે કમિશનર સાહેબની ઓફિસમાં જઈશું અને અમે ઉઘરાણું કરીશું કે અમે તમને ટેક્સના પૈસા ભરેલા છે, પણ તમે અમને પાણી આપવામાં નિષ્ફળ છો.